મિત્રો, તમે જોઈ શકો છો આ એક પાણે આવડા થઈ ગયા છે ઘઉં. તમે જોઈ શકો છો પાળા ઢક થઈ ગયા છે. તમે આખામાં પણ જોઈ શકો છો, આમાં પાળો નથી દેખાતો, એવડા ઘઉં થઈ ગયા છે. એટલે આમાં એક પાણે બધા નીકળી જાય, એક ઘઉં બહાર બધા નીકળી જ જાય, એક અંદર રહ્યો જ નહીં ઘઉં. પણ બીજા પાણે મેં ખાતર છાંટ્યું છે સલ્ફર, એટલે અહીંયા આ ઘઉં બળે પડી જશે. પછી તો ઘઉં થઈ જશે, એમાં તો ઢીસણ હમાણા આવી જશે. ત્રીજા પાણ મૂકશું તો તો ઢીસણ ઉપરના ઘઉં હશે, મને એવું લાગે છે. અત્યારે માનો કે આ બીજું પાણી મેં ફેરવ્યું તોય આવડા આવડા ઘઉં છે. અત્યારે ત્રીજા પાણે ચેવડા ચેવડા ઘઉં હોય તમે જોઈ શકો. આ બધા ઘઉં ઠેઠો ઠેઠ સુધી આખા પડામાં ઠેઠો ઠેઠ સુધી તે. એટલે આ રોજડા ભૂંડા આવે એ આટલું આ ઝટકો મૂક્યો છે. વાડી આવે તો ખાસ ધ્યાન રાખવું બધાને. જો ઝટકો પણ છે, રોજડા ને ભૂંડા જો આવી રીતે હગડ પાડી મૂકે છે જ્યાં અહીંયા છે ઠેઠ સુધી હગડ બધું બહુ બગાડ કરે છે. એટલે આ ઝટકો મૂકેલો છે.